નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિટકોસ બસના ચાલકે મોપેડ ચાલક યુવતીને અડફેટે લીધી. સદનસીબે અકસ્માતમાં યુવતીનો જીવ બચી ગયો છે. દિવસે ને દિવસે Vadodara માં અકસ્માતની સંખ્યા સતત વધી રહી છે. વધુ એક અકસ્માત સામે આવ્યો છે. વિટકોસ ચાલક દ્વારા એક એક્ટિવા ચાલક યુવતીને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો. યુવતી પોતાના ઘરે માંજલપુર જવા માટે નીકળી હતી. કાલાઘોડા વિશ્વામિત્રી ત્રણ રસ્તા પાસે સિગ્નલ બંધ થતાં યુવતીએ પોતાની એક્ટિવા ઊભી રાખી, પરંતુ પાછળથી પૂરપાટ ઝડપે આવતી વિટકોસના બસ ચાલકે પાછળથી એક્ટિવા ચાલક યુવતીને ટક્કર મારી અને અકસ્માત સર્જાયો. સદનસીબે યુવતીનો જીવ બચી ગયો, પરંતુ યુવતી રડવા લાગી અને તેઓને નાની ઈજા પણ પગમાં પહોંચી હતી. એટલે અકસ્માત થતાની સાથે જ લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું. આસપાસના લોકો ત્યાં ભેગા થઈ ગયા. કેટલાક લોકોને યાદ આવ્યું કે બસના ડ્રાઈવરથી લાયસન્સ માંગવામાં આવ્યું, પરંતુ બસના ચાલક પાસે લાયસન્સ ન હોય તેવું રાહદારીઓનું કહેવું છે. આવી રીતે બેફામ લાયસન્સ વગર વિટકોસ બસના ચાલકો બસ હંકારતા હોય ત્યારે આ એક મોટો તપાસનો વિષય બની જાય છે. ટ્રાફિક પોલીસના એસીપીને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી ગયા. યુવતીએ પોલીસ કેસ કરવાનું ના પાડતા મામલો ઠાળે પડ્યો. પરંતુ જ્યારે આવી રીતે બેફામ રીતે વિટકોસ બસના ડ્રાઈવરો બસ હંકારતા હોય છે તેના પર લગામ ક્યારે લાગશે તે સવાલ છે. બીજી બાજુ જ્યારે અમારા પ્રતિનિધિ દ્વારા બસના ચાલકને લાયસન્સ વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે મારું લાયસન્સ ઓફિસમાં જમા છે, તો શું લાયસન્સ વગર તમે ડ્રાઇવિંગ કરી શકો? આ એક મોટો સવાલ છે. વિટકોસ બસના ડ્રાઈવરે એક્ટિવા ચાલક યુવતીને અડફેટે લીધી. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. જો કે આ અકસ્માતમાં યુવતીનો જીવ બચી ગયો છે.
બ્રેક ના મારી હોત શું કરત તમે? બ્રેક ના મારી હોત તો શું કરત તમે? શું કરે?
હા.
આ બસ ડ્રાઈવર એટલા જોરથી આયા કે મારું બેલેન્સ ગયું અને મારી ગાડી પડી ગઈ. આ સિગ્નલ દેખાય ને એટલે ગાડી રોકવી જ જોઈએ તમારે. મેં ખુદ મારી રોકી.
એ વિડીયો નહીં.
ડ્રાઈવર પાસે લાયસન્સ બી નથી. ડ્રાઈવર પાસે લાયસન્સ બી નથી.
લાયસન્સ નહીં બેટે, લાયસન્સ નહીં.
હું સીધી જઈ રહી હતી અને આ ભાઈ પાછળથી આવ્યા અને તરત એમણે બ્રેક મારી.
હા. હા. અચ્છા, ગાડી અથડાઈ ગઈ તમારા જોડે?
અથડાઈ.
એટલે બચી, તમારો જીવ બચી ગયો.
બચી ગયો, જીવ બચી ગયો.
એટલે લાઈટ સિગ્નલ એમને દેખાય નહીં એવું લાગે છે ને?
ના, એમને નહીં દેખાયું.
લાયસન્સ માંગ્યું તમે?
આની કન નહીં લાયસન્સ.
ગાડી પાસે લાયસન્સ નથી?
આની કન નહીં.
લાયસન્સ છે તારા પાસે?
ઓફિસમાં હોય લાયસન્સ.
હે?
ઓફિસમાં હોય.
તમે લાયસન્સ છે તમારા પાસે?
ઓફિસમાં જમા હોય લાયસન્સ.
એટલે ડ્રાઇવિંગ કરતા સમયે ઓફિસમાં લાયસન્સ જમા કરાવવાનું?
ગેરવાળું લાયસન્સ લઈને ફરું છું મેં.
હા.
એટલે આ કાયદો છે આવું? હે, આવો કાયદો છે કે લાયસન્સ લઈને નહીં ચાલવાનું?
અમારું લાયસન્સ ઓફિસમાં જમા હોય.
પોલીસ વાળા લાયસન્સ માંગે તો ઓફિસમાં મોકલશો તમે? આ બેફામ રીતે તમે ગાડીઓ ચલાવો છો.
બેભાન હોય.
હે?
50 લોકો બેઠા છે, અમને બી પાછી ટ્રેન પકડવાની છે.
હે? આ બેફામ રીતે તમે ગાડી ચલાવો, કોઈ જીવ જતી રહો તો કોણ જવાબદાર ભાઈ?
હા, તો તમે લઈ જાઓ ને, ફોટો પાડીને લઈ જાઓ ને, પણ અહીંયા 50 લોકો અટવાય છે.
હે?
ગાડી પેલા બેન અહીંયા કેમેરા ચેક કરો ને ભાઈ.
અરે બસ, સિગ્નલ ચાલુ હોય, સિગ્નલ બંધ થાય તો બ્રેક મારે ને.
સિગ્નલ બ્રેક માર, મેં તો બ્રેક મારી એટલે તો બચા. અહીંથી ગાડી આ કેમેરા ચાલુ જ છે.
એમને તરત બ્રેક મારે.
સિગ્નલ બંધ હતો, એમને બ્રેક મારી, તમે પાછળથી ઘૂસી ગયા એવું કે છે.
અહીંથી ગાડી અહીંથી ટર્ન માર.
અને તમે આટલી ફાસ્ટ ગાડી ચલાવો તો કોઈનો જીવ જતી રહો તો?
કેમેરા ચાલુ જ છે ભાઈ.
એવું શું નામ છે તમારું?
ભરતભાઈ, પણ કેમેરા ચાલુ.